હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. તો આજે આપણે વરસાદમાં ખાવાની મજા આવે એવું ગરમા ગરમ મકાઈનું ખીચું બનાવીશું. તો મકાઈનું ખીચું બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો મકાઈનો લોટ લીધેલો છે, જે તમને બજારમાં ઇઝીલી મળી જશે. હવે આપણે એક કડાઈની અંદર બે ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ આવે એટલે અંદર આપણે જીરું અને હિંગ ઉમેરીશું અને લીલું મરચું અને લસણ. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. અને આપણે અડધી મિનિટ જેટલું થવા દઈશું. હવે આપણે જેટલો લોટ લીધેલો છે તેના કરતાં આપણે દોઢ ગણું વધારે પાણી લઈશું. એટલે એક વાટકી લોટ છે તો તેની સામે આપણે દોઢ વાટકી જેટલું પાણી લઈ લઈશું. જો તમે બે વાટકી લોટ લીધો હોય તો ત્રણ વાટકી પાણી ઉમેરવાનું. હવે પાણીની અંદર આપણે અડધી ચમચી જેટલો અજમો, અજમાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે, એટલે અડધી ચમચી આપણે હાથેથી મસળી અને આવી રીતે અજમો અંદર ઉમેરી દઈશું. અજમો ઉમેરી જાય પછી અંદર બે ચાર લીલા મીઠા લીમડાના પાન આપણે અંદર ઉમેરીશું. તમે વઘારમાં પણ મીઠા લીમડાના પાન ઉમેરી શકો છો. અને એક ચમચી જેટલા અથવા અડધી ચમચી જેટલા તલ આપણે અંદર ઉમેરીશું. અને સ્વાદ મુજબ આપણે અહીંયા લાલ મરચું અને મીઠું બંને વસ્તુ અહીંયા વિડીયોમાં બતાવવાની ભૂલી ગયેલી છું, પણ બંને વસ્તુ આપણે ઉમેરીશું અને થોડા લીલા ધાણા ઉમેરીશું. અને જ્યારે આવી રીતે પાણી ખદખદવા લાગે લગભગ ચાર પાંચ મિનિટ પછી, એટલે આપણે ધીમે ધીમે આવી રીતે મકાઈનો લોટ અંદર ઉમેરે ઉમેરતા રહીશું. એકદમથી નહીં નાખી દેવાનો, બધો લોટ એકસાથે નહીં નાખવાનો, થોડો થોડો આપણે આવી રીતે નાખતા જઈશું અને વેલણની મદદથી આવી રીતે મિક્સ કરતા રહીશું, એટલે ગાંઠા ના પડે એનું ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો સરસ એવો આપણો લોટ બધો મિક્સ થઈ ગયેલો છે. હવે આપણે ઉપરથી ત્રણ ચમચી જેટલું આપણે દહીં ઉમેરી દઈશું. દહીંનો ટેસ્ટ લોટની અંદર, આ ખીચાની અંદર ખૂબ જ સરસ આવે છે. તો આપણે ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરશું. દહીં ઉમેર્યા પછી એને આપણે મિક્સ કરી દઈશું. ફક્ત પંદર જ મિનિટની તૈયારીમાં બની જતો એકદમ ખૂબ જ સરસ ગરમા ગરમ અને ટેસ્ટી અને હેલ્ધી પણ છે. સરસ એવો આપણો નાસ્તો પણ કહી શકાય. તો ફટાફટ બની પણ જાય છે. બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને જે રોટલી રોટલી આપણે બનાવીએ છીએ તે તવી પર એને મૂકવાની છે. આ જે કઢાઈ છે તેને આપણે તવી તવી પર મૂકી દઈશું, એટલે ધીમા તાપે એકદમ સરસ એવો આપણો ખીચું બનીને તૈયાર થશે. કઢાઈ આપણે લઈ લઈશું અને આવી રીતે રોટલી મૂકવાની તવી મૂકી દઈશું અને ધીમા તાપે એને થવા દઈશું. ઢાંકણ ઢાંકીને એને લગભગ પાંચેક મિનિટ સુધી થવા દઈશું. પાંચેક મિનિટ થઈ જાય એટલે આપણે ઢાંકણ ખોલીને જોઈ લેવાનું, એક વખત ચેક કરી લેવાનું. જોકે આપણે પાણી પણ ગરમ જ હતું એટલે લોટ તો સરસ એવો બફાઈને તૈયાર થઈ ગયેલો છે. તો સરસ મજાનું આપણું ખીચું તૈયાર છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. એની પર લાલ મરચું અથવા મેથી મસાલો જે આવે છે તે બંનેમાંથી તે તમને જે પણ ભાવતો હોય તે તમે આવી રીતે ઉપરથી થોડો ભભરાવી શકો છો.
ગરમા ગરમ ખૂબ જ સરસ લાગે છે. અને બે ચમચી આપણે ઉપરથી જે સિંગતેલ આવે છે, સિંગતેલનો તો ટેસ્ટ થોડો આ બધી વસ્તુમાં વધારે સરસ લાગે છે, તો અથવા તમે ઘરમાં કોઈ પણ જે ખાવાનું તેલ વાપરતા હોય તે પણ નાખી શકો છો. બે ચમચી આપણે ઉપરથી તેલ મૂકી દઈશું આવી રીતે અને કોથમીરથી સરસ મજાની ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આપણું મકાઈનું ખીચું. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.